આજ તો કામ કરી કરીને થાકી ગયો હું. ફત પડવા આવી પણ ભત્રીજો ચો જતો રહે, રખવાડામાં ઊંચો જ નહીં આવતો.
મારે પૈસા નહીં, ફરવા જવું પર કરવાનું હવે. મારા કાકુ તો મારા પૈસા હશે નહીં, એટલે મારા કાકાને પગ કરીને પહોલા બધું પડશે. ફરવા તો જવું જ છે મારે. મારા બધા ભાઈબંધ જ જાય. મારા ભાઈબંધ જોડે હાડો પૈસા.
તારો ભાઈબંધ ઘરે હોત સારું ને.
હાશી.
યાર, તારો ભાઈબંધ નું ઘર તો કણ
હા, રહ્યું તમે બસ ખેતરમાં બેઠા બેઠા કરો, બોલી તો પોતતા નહીં.
હવે તો બોલ્યું તો દવા થાકી ગયો, વાતના કેવું કામ હોય.
તો મને મારા ભાઈબંધ હું ઘરે જઈને આવું, તમે બેસો ના ઘરે ના હોય ને તો આપણે ખેતરમાં જઈએ.
સારું, જલ્દી આવજે પા ઉતાર.
હા હા,
સારું, જલ્દી આવ.
લે તૈયાર હતી. સાપડું બાપડું બધું ભાજી નાખ, પણ મને જોડે સાપડું અમુક કરવાના પૈસા નહીં. મને શું હશે? મારા કાકાને જવું પડશે, મારા બેલે જવું પડશે.
કેટલો ટાઈમ થયો, ભત્રીજો નહીં આવતો, મારે મોડું થાય.
તે સાપડું બાપડું બધું ભાજી નાખ્યું મને.
તે શું કરશે હવે? તારો ભાઈબંધ ચોકણ હશે હવે?
ઓહો, ખેતરમાં હોય શી ખબર.
સારું, હેઠ ઓટો મારીએ હેઠ.
લે હાણો.
એ કરમનો નથી રાણા મારો કોઈ.
એ ચકુ ભા,
હા, બોલો બોલો કાકા ભત્રીજા, ચમ અમારે શું કામ પડ્યું?
પેલું કોમ હતું, કોમ હતું થોડું.
શું કામ પડ્યું કે તો ખરી યાર.
પૈસાની જરૂર પડે થોડું.
યાર પૈસા મારા જોડે નહીં યાર હાલ.
ના ના, ચોકથી સેટિંગ કરી આલો ને ભાઈ.
કરી આલો.
યાર હાલ તો ચોઈ હોય બુડો આવા આવા સમયમાં.
જે આપણો બસો બસો રૂપિયા હોય તો આલો ને.
તો તો નહીં હોય બુડો મારા જોડે. બેંકમાં પડે હાલ, બેંકમાં ચોઈ તમારે ઉપાડીને હાલું.
અમારે એક આરે ભત્રીજો જીત ચાલીને બેઠો કે મારે કે પ્રવાસમાં જવું.
એટલે યાર અત્યારે ના જવાનું હોય પ્રવાસમાં.
તો બધા ભાઈબંધ જાય.
બધા તો જતા હોય, બધાનો આપણો વાત ના લેવાનો હોય યાર.
મને ખબર જ નહીં પડતી કોઈ. હું કહું કે કાકુ વરસ તોય યાર જાજા કરાવે.
દેશો મેલ દેશો મેલ
ભાઈબંધોની વાતમાં આવીને બધું અમને કી કી કરે.
પગ સેટિંગ કરી આલો.
કરી આલો બધું. અમારા જોડે પૈસા નહીં હાલ, બેંકમાં મેલ્યા ના કાલ તમારે મારે ના પાડું કદી.
પણ હજુ ત્રણ દાડાની વાર.
ત્રણ દાડાની વાર તો જોવું હળો, બીજું તો કરું.
ભાઈ જલ્દી અહીં ઝટક્યા જો જે હોય.
હા, એ તો કહીએ હળો ને. અને બીજું કે ચા પાણી.
સારું હાલો,
કાકા કાકા, ત્રણ દાડા થઈ ગયા, મારા ભાઈબંધનો ફોન આવ્યો નહીં કરતો.
ફોન કરી દો ને.
હલો, પૈસાનું સેટિંગ થયું કે નહીં? હા,
હવે પૈસાની તારા ભાઈબંધે ના પાડી દીધી, શું કરવાનું ભાઈ? ચોકન ચોરી કરવા જવું? સારું હેઠ, રાતે જઈએ આપણે ચોરી કરવા.
કાકા
તમે કહેતા હતા ચોરી કરવાની.
હેડ તાન જીએ તાન હેડ.
હાડો તમે બીક નહીં લાગતી?
લાગે
ના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, વર રાખજો ચેતી ના. હારું ગીત ગાઈને જોઈને તો હું કંટાળે હું, પણ આ તારું શેતર સામું ઓટો મારી, શેતર સામું લેબડા પર ચડીને ગીત ગાવું મારે રાતનું, આમ કેવું લાગે? કોઈ ભાઈબંધના અંગાત લઈ જવું પડશે. હારું હારું, મારા ભાઈબંધને ફોન કરી દે, મારે રાતે એના હંગાત શેતર લઈ જવો. હલો, રાતે માંગા શેતર આયે? હા, રાતે આપણે બેન ઊંઘવા જવાનું હો રાતે. એ સારું હો. એ હા,
સ્ટાર્ટ.
સારું. અરે મારે ચેટલે રહ્યો લ્યા, મારે ચેન નો આવે લ્યા રે.
એટલે આવ્યો લે, હું હું કોમ હતું યાર.
અલ્યા એટલે આપણે ખેતરમાં જવાનું હો.
એવું હા, હું તમ ખેતરમાં જવાનું એટલે ઓટો મારો ભૂન બૂન આવે એટલે નહીં.
ઓવો, આપણે ખેતરમાં ઓટો મારી આવી ના કરતે. ઓવો ઓવો, એ અરે
એટલે હેડ તાર ઓટો મારતે લે.
ખોલ ખોલ, વાંધો નહીં લે.
એટલે આ જગા આપણે ખેતરમાં ઓટો મારીએ તો આપણે પાછું કઈ હને બધું ભૂંગીએ ખાઈ જા. આ સાયકલ લઈને જા લે. મને તો આવડતી નહીં સાયકલ, પણ તું લઈને જા લે, ઓટો મારતા. તને પછી બે સવારી આવડતી નહીં હોય, લે તું લઈને જા. હો, ઓટો મારીને આવજે. હું એકદમ ઘરે હું.
પાડોશી કમ્પ્લેન કરે, કાકો ભત્રીજો ગેંગસ્ટર થઈ ફરે.
વાહ વાહ ભત્રીજા, તું તો કેવું ગાય લે, તને તો સ્ટુડિયો મિલા જેવો.
તાના સાયકલ પડી કાકા, ઉઠાવ, કોઈ મળ્યું નહીં.
તો ઉઠાવી જ પડશે ને તને, તને પ્રવાસ નહીં મોકલવાનો.
લે હાડો, તમે સાથે જ કરો.
હવે મને ચલાવતે આવડે. બે જા ભત્રીજા જલ્દી.
જલ્દી હાડો, હું તો બહુ તમે જવાનું. તેને કર્યા કાબોલા ચોક તો અડી જાય, કના ઘરનું આયું એ તો હવારે ખબર પડી જાય.
વાહ વાહ, તું તો જબર.
અમારે ઘડીક જીવવું છે, જોરાવર જીવવું છે.
હા કાકા ભત્રીજા ચોકન જઈને આયા?
કાકા ભત્રીજા કેવો સેકન્ડ નહીં આયા લે.
આ ખેતરમાં ઓટો મારવા ગયા હતા.
અને સાયકલ કને હતા?
અને
નવી નહીં લાયા અમે સાયકલ?
ચાલ લાયા પાછા નવી.
હા, જબર નવી પડેકા પેક છે.
તમને ખબર જ નહીં?
અલે આ તો પેલા ચંદુ કાકાની નહીં ને, પેલા છોકરાને આવી જ છે નહીં સાયકલ?
ના ના
હોવા, ઈવન એવી જ છે.
ના ના, તો અમે નવી સાયકલ લાયા.
ના,
એવું હે, નવી લાયા?
ઓ
જોવા જ દો, આમ તો કરો યાર. મસ્ત લાયા હો.
મારે મસ્ત સાયકલ લાયા તમે તો.
એવા
પાંચ હજાર રૂપિયા
સારું તાન જો.
હાટે પૈસા નહીં આલ્યા.
આલ્યા, પાંચ હજાર રૂપિયા આલ્યા.
પાવ પાવ અમારે તો જવું તો
તાન હમણાં તમે અમારે જોડે પૈસા માંગતા હતા.
એ અમારે ચોકથી ઉછીને આવી ગયા હતા ને તે સાયકલ લાવી દીધી.
એવું પ્રવાસનું કેન્સલ આવ્યું.
પ્રવાસનું કેન્સલ રાખ્યું, કોઈ પ્રવાસ નહીં જવું, સાયકલ લઈ જઈએ.
આ પાવ અમા અમારે તો જવું તમે સાયકલ આલજો.
એ તો હાલશે સાયકલ.
હા હા,
જો તાન.
કાકા, આપણે જવા દઈએ.
તમે તો કઈ હેડ્યા હતા?
અમે તો શેતર ખાઈ જઈએ.
હા, થોડોક જો
જો.
બંધ તો લે.
હારું, ખેતરમાં તો ભૂંડ ભૂંડ હ નહીં, હવે જવા દે તને.
જય શ્રી રામ.
સાયકલ શાનું રાખવું પડશે, જલ્દી ઘરે જવું પડશે, કેવું પડશે, સાયકલ ચોક જઈ હમ, કેવું પડશે.
આટલા બધા મજા ના આવે.
આ તો કાકો ભત્રીજો મળી જાય ને તો આ લાકડી ને લાકડી એવા મારવા હે ને.
ઓલા લાકડી મને આલો, હું એમ પાડી દઉં છું, તમે ખાલી ફળો તમે.
હાલો તમે મારજો, તમે તમે જ પાડજો.
મારે તો પેલા નેના કેનિયા જ મારો.
હવે એ પાછું જબર
હા,
ઓ ઓ
બોલે.
એ બહુ ખતરનાક
જબર બોલે હે. હવે ખતરનાક બોલે હે ઈ તો.
ના હોય.
એટલે આ વખતે કાકો પકડી જ છે રે.
અલે, આ તો મારી સાયકલ હે.
સાયકલ પંચર પડી.
અમે પેલા કન મેલી હતી, આ ઘઉં જોવા ગયા હતા ઈકન મેલી હતી.
ના ના, નવી લાયા અમે. અમે નવી લાયા ના,
નવી લાયા.
ના, મેં મેલી
તમે ક્યાં નવી લાયા હતા?
સાચું બોલો.
આજ જ લાયા.
અ ચંદુલાલ, અ
એ
ઓવો,
ચંદુલાલ, અમે આ બે દાડા પહેલા જ નવી સાયકલ લાયા.
હમ
એ હું જો ભતીજા.
કની સાયકલ હે, જોઈ લેજે ભાઈ.
મારે ઊભા મને ચેક કરવા દે.
તારી
આ મારી
એ પણ ભતી જાય.
સાયકલ જો.
છે.
એ
ટાઈટન.
આ જો પંખો ને બંખો થોડો કાલ પડ્યો તો
પહોંચી રાખ લે.
અ ચંદુલાલ, અ ચંદુલાલ,
ને વળી ગયો તો. જો આ પંખો, આ પંખો જો.
હા હા,
પણ આ
જોઈ લે લે,
ઓય
ગટકરાનું પણ આ ગટકરાનું ભતી જાય
તમારી જ નહીં સાયકલ.
ઓ અમારી હે.
તો અહીં તમારી હશે.
તમારી એ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
આ ભાઈ અમુક હાલત
કદી જિંદગી
તમારી
પડે તો આ પંખો
જોઈ છે?
નિશાની જોઈ તો કરેલી નિશાની.
વળી ગયો, જો તો ખરા,
એ ના વરે.
લે ચંદુલાલ, ચંદુલાલ,
હું અમારી એક નિશાની હતી, તમારી નિશાની બતાવો. હું હતી?
આ પંખો વળી
અ ચંદુલાલ,
નિશાની બતાવો.
ગયો.
તમારી જિંદગી તમે સાયકલ લાયા કદી?
હું અમારા છોકરા હતું, હમણાં બે દાડા ત્યાં સાયકલ લઈ આલી આલી.
ઓય હેડતા તો સોના મના, હમણાં જ નવી લઈને આયા.
હવે યાડો યાડો. પણ આ મારો તમારે બીડી તો કણ બતાવો હળો.
લે બીજી કોના તો કાઢ નાખી.
એ તો અમને કાઢી નાખી.
હા, અને આરી ક્યાં લગાવી તમે?
આજ જ લગાવી.
આ તો લે અમે નવી લાયા તાણા જ.
શું નવી લાયા તા? આ અમારી સાયકલ માર ખાવા હાલ જતા રહો નતો અહીં.
એ
એ બહાર ના કરશો.
લે, લે, લે,
ઓય
આ કેને મારો.
વાના વાના.
ભત્રીજો.
બોલો, હજુ હાચું બોલો, હાચું બોલો,
No, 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 no.
હાચું બોલે, હાચું બોલો,
વાત કરો.
હાચું બોલો,
આ ચંદુલાલ, અમારી ભૂલ થઈ ગઈ.
કોઈ આવો, કોઈ આવો.
સારું જે થઈ ગયું તે હાલો.
આ સાયકલ આ રોડ પર.
બોલાવો તો બોલાવો.
અત્યારે રાતના સરપંચ ને બોલાવવા પડશે.
સરપંચ ને બોલાવો, સરપંચ ને ફોન કરો.